સ્વસ્થ રહો, નિરોગી રહોના ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વરમાં ઇન્ટરનેશનલ મેરેથોન યોજાઈ હતી. રમતગમત સંકુલમાં વિકાસ અને આરોગ્ય અનુલક્ષી સતત બીજા વર્ષે મેરેથોનનું આયોજન કરાયું હતું. એશિયન પેઇન્ટ્સ અંકલેશ્વર ઇન્ટરનેશનલ મેરેથોન 2024માં 3132થી વધારે લોકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીના આદ્યસ્થાપક એવા આદરણીય સ્વ ડીએ આનંદપુરાની સ્મૃતિમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત ડીએ આનંદપુરા કલ્ચરલ અને સ્પોર્ટ્સ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય મેરેથોન યોજવામાં આવી હતી. મેરેથોનનો ઉમદા હેતુ અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની સ્પોર્ટ્સ પ્રેમી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ પ્રેરી અલગ અલગ રમતગમતની પ્રવૃત્તિ અને આરોગ્ય સુધરે તેવી પ્રવૃત્તિઓ કરાવવાનો છે. યોજાયેલ મેરેથોનમાં 21.5 કિલોમીટર અને 10 કિલોમીટરની સમયબદ્ધ દોડ, 5 અને 3 કિલોમીટરની ફન રનમાં કુલ 66 વિજેતાઓને રૂપિયા 4 લાખ જેટલી માતબર રકમના ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આ મેરેથોનમાં 3132 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સમગ્ર મેરેથોન સફળ બનાવવા માટે દિનેશ પટેલ, સુભાષ પટેલ, પરેશ પટેલ, દીપક રૂપારેલ, અશોક પંજવાણી, ભરત પટેલ, કૃષ્ણા મહારાલાઓજી, અર્પણ સુરતી, નરેન્દ્ર ભટ્ટ અને ડોક્ટર ઝાલાએ જહેમત ઉઠાવી હતી. પૂર્વ વિધાનસભા દંડક દુષ્યંતભાઈ પટેલ, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવા સહિત વહીવટી તંત્ર અને રાજકીય અગ્રણીઓ પણ વિશેષ હાજરી આપી હતી. તો વિવિધ સંસ્થાના સહયોગથી મેરેથોનને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.